Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજ નગરમાં ફેઝ ટુની ભૂગર્ભ ગટરની કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું. હારીજ ખાતે એક દશક પહેલા નાખવામાં આવેલી ભૂગર્ભ ગટરો સંપૂર્ણ નિષ્ફળ જતા સરકાર દ્વારા જીયુડીસી અંતર્ગત બીજી વખત રૂપિયા સોળ કરોડના ખર્ચે નવીન ભૂગર્ભ ગટર મંજૂર કરાતા જલિયાણા સોસાયટી ખાતે ફેઝ ટુની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હારીજ નગરમાં નવીન ભૂગર્ભ ગટર નાખવા માટે અંદાજિત રૂપિયા સોળ કરોડના ખર્ચે એલસીએમ ઇન્ફ્રા કંપનીનું ટેન્ડર મંજૂર કરી કામગીરી સોંપવામાં આવી છે, જેનું ખાતમુહૂર્ત જલિયાણા ગ્રીન સોસાયટી ખાતે પાલિકા પ્રમુખ ધરતીબેન ધર્મેશભાઈ સચદે તથા મિતેશભાઈ ઠક્કર જલિયાણ ગ્રુપના હસ્તે કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ બસો એમએમથી ત્રણસો એમએમની એનપીઆરસીસીનું ભૂગર્ભ ગટરની કામગીરીમાં પાઇપો નાખવામાં આવશે, ત્યારે અત્યાર સુધીમાં એક જ પમ્પિંગ સ્ટેશન દ્વારા ભૂગર્ભ ગટરોનું પમ્પિંગ થતું, હાલમાં બે પમ્પિંગ સ્ટેશન કાર્યરત કરાશે અને ત્યારબાદ બીજા પણ બે સહિત કુલ ચાર જેટલા પમ્પિંગ સ્ટેશન વધારીને ભૂગર્ભ ગટરોનું કામ કરવામાં આવશે. નગરની વર્ષો જૂની ભૂગર્ભ ગટરની સમસ્યાનો અંત આવશે. ખાતમુહૂર્તમાં નગરપાલિકા પ્રમુખ ધરતીબેન સચદે, જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર, નવલસંગ ચૌહાણ, રોહિતભાઈ ગોસાઈ, કનુભાઈ ઠાકર, મનુભાઈ પ્રજાપતિ, રવિભાઈ ઠક્કર, રમેશજી ઠાકોર વગેરે કોર્પોરેટર હાજર રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.